અત્યારે વાગ્યા છે સાડા ચાર સવારના. અત્યારે જોઈ શકો છો પાંચસો પગથિયે પૂગ્યા છીએ. પાછળ જોઈ શકો છો ગિરનારની લાઇટો દેખાય છે. પગથિયા અત્યારે પૂરા થઈ ગયા છે. અહીંયાની શાંતિનો બહુ જ શાંત વાતાવરણ છે. તો સાંભળો મિત્રો, જો મિત્રો, સાવ શાંતિ છે અત્યારે. જય ગિરનારી, જય સોમનાથ. અત્યારે પંદરસો પગથિયે પહોંચ્યા છીએ. અહીંથી તમને નજારો બતાવીએ. જોઈ શકો છો જુનાગઢ સિટી ભવનાથનો નજારો. અત્યારે પવન પણ મસ્ત ઠંડો ઠંડો આવી રહ્યો છે. ગરમી થઈ હતી એટલે અત્યારે પોળો ખાવા બેઠા. વાગ્યા છે સવારના પાંચ. દાતાર ગિરનારની લાઈટો જોઈ શકો છો. મિત્રો, અહીંયા હાથી પણ હાથીકુંડ છે, ગજપત કુંડ કહેવાય છે અને ભીમકુંડ પણ આવેલો છે. તે આગળ વિડીયોમાં બનાવીશ. ગિરનારી મિત્રો, અત્યારે તો તમને દ્રશ્ય બતાવું ગિરનારનો સૂર્યોદય. જોઈ શકો છો મિત્રો, દત્ત શિખરની ઉપરથી સૂર્ય હમણાં ઉગ્યો છે. નજારો. જય ગિરનારી મિત્રો, અત્યારે આપણે આવી ગયા છીએ ભક્તિનગર રેલવે સ્ટેશને અને જુનાગઢ જવાનું છે મિત્રો. જય ભવનાથ. આપણે પહોંચી ગયા છીએ ભવનાથ મહાદેવના મંદિરે. દર્શન કરી લીધા અને હવે જવાનું છે જૂના અખાડા તરફ. મિત્રો, તમે પણ દર્શન કરી લ્યો. અત્યારે વાગ્યા છે સવારના પોણા ચાર. અત્યારે ટ્રાફિક તદ્દન છે જ નહીં, કોઈ નથી. જોઈ શકો છો સાવ ખાલી છે મંદિરને બધા રસ્તાને ને ગિરનારની લાઇટનો નજારો, અદ્ભુત નજારો. શંકરાચાર્યજીની મૂર્તિ છે અહીંયા. અત્યારે આપણે અહીંયા જૂના અખાડામાં જવાનું છે. ત્યાં હવે આરતીનો સમય થવા આવી રહ્યો છે. તો ચાલો મિત્રો, ત્યાં જઈએ અને તમને પણ અંદર જઈને દર્શન કરાવીએ.
તો મિત્રો, અત્યારે પ્રાતઃ આરતી થઈ રહી છે, જોઈ શકો છો મિત્રો. અત્યારે શંખનાદ પણ થઈ રહ્યો છે અને આરતીની તૈયારી પણ થઈ ગઈ છે. તો મિત્રો, દર્શન કરી લ્યો અને અમે પણ દર્શન કરી લીધા છે. હવે ગિરનાર તરફ જવાનું છે.
જય ગિરનારી મિત્રો, જય ભવનાથ. ગિરનારી જે યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. અત્યારે આપણે આવી ગયા છીએ, જોઈ શકો છો પાછળ જૂનો અખાડો છે ભવનાથ. આજે જવાનું છે ગિરનાર અને આજે તમને ગિરનારનો અદ્ભુત નજારો બતાવવાનો છે. અત્યારે તમે ગુરુદત્ત મહારાજના દર્શન કરી લ્યો. જય ગિરનારી, ઓમ નમો નારાયણ. આજે તમને દત્ત શિખર પાછળથી એક સૂર્યોદયનો ખૂબ જ નયનરમ્ય નજારો આજ તમને બતાવવાનો છે. અહીંયા ભવનાથ મંદિર છે. ચાલો મિત્રો, જય ગિરનારી. આપણે ગિરનાર તરફ જઈએ. આપણે અત્યારે સીડીએ પહોંચી ગયા છીએ. ઉપર જોઈ શકો છો લાઇટ ગિરનારની બધી ચાલુ છે, ઓમ આકારની દેખાય છે. અત્યારે વાગ્યા છે સવારના ચાર, ચાર ને અગિયાર થઈ છે. તો ચાલો મિત્રો, આપણે અહીંયાથી ચાલુ કરીએ. જય ગિરનારી મિત્રો. અત્યારે વાગ્યા છે સાડા ચાર સવારના. અત્યારે જોઈ શકો છો પાંચસો પગથિયે પૂગ્યા છીએ. પાછળ જોઈ શકો છો ગિરનારની લાઇટો દેખાય છે. પગથિયા અત્યારે પૂરા થઈ ગયા છે. અહીંયાની શાંતિનો બહુ જ શાંત વાતાવરણ છે. તો સાંભળો મિત્રો. જો મિત્રો, સાવ શાંતિ છે અત્યારે. પાંચસો પાંચસો પગથિયા અત્યારે પૂર્ણ થઈ ગયા. આપણે ઉપરની તરફ અત્યારે જઈએ મિત્રો. ચલો મિત્રો, જય ગિરનારી, જય ગિરનારી મિત્રો, જય માં ખોડિયાર. અત્યારે પાછળ તમે જોઈ શકો ખોડિયારમાંનું મંદિર છે, આઠસો પગથિયે આવેલ છે. દર્શન કરી લ્યો મિત્રો. અહીંયા પાણીનું પરબ પણ આવેલું છે. અહીંયા લખ્યું છે કે પાણીની બોટલ ભરવાની મનાઈ છે અને પાણીનો બગાડ કરવો નહીં. તો મિત્રો, અહીંયા આવો તો ધ્યાન રાખવું, પાણી બગડે નહીં એનું. પરબ આવે છે આઠસો પગથિયે ખોડિયારમાંનું. જય ગિરનારી મિત્રો, જય ગિરનારી મિત્રો, જય ગિરનારી, જય સોમનાથ. અત્યારે પંદરસો પગથિયે પહોંચ્યા છીએ. અહીંથી તમને નજારો બતાવીએ. જોઈ શકો છો જુનાગઢ સિટી ભવનાથનો નજારો. અત્યારે પવન પણ મસ્ત ઠંડો ઠંડો આવી રહ્યો છે. ગરમી થઈ હતી એટલે અત્યારે પોળો ખાવા બેઠા. વાગ્યા છે સવારના પાંચ. દાતાર ગિરનારની લાઈટો જોઈ શકો છો. મિત્રો, જય જય સોમનાથ, જય ભવનાથ.
મિત્રો, અહીંયા હાથી પણ, હાથી કુંડ છે, ગજપત કુંડ કહેવાય છે અને ભીમકુંડ પણ આવેલો છે. એ આગળ વિડીયોમાં બનાવીશ, કમેન્ટ કરજો જ્યાં તમારે જો તમારે દર્શન કરવા હોય તો. અત્યારે જવાનું છે અંબાજી તરફ, જૈન દેરાસરે પહોંચી ગયા છીએ અને સૂર્યોદય પણ હવે થવા આવી રહ્યો છે. ચાલો મિત્રો, જય ગિરનારી, જય ગિરનારી. મિત્રો, અત્યારે આપણે પહોંચી ગયા છીએ અંબાજી અને અત્યારે જવાનું છે ગોરખનાથ સનરાઈઝ પોઈન્ટે. વિડીયોમાં આગળ બની રહેજો. આજે વાતાવરણ પણ જોઈ શકો છો, વાદળા જઈ રહ્યા છે અને પવન પણ આજ તો ફૂલ છે અને
रुको जरा, सबर करो। बोला धक्का बुक्की नहीं करने का, आराम से लेने का। हाँ।
વિડીયોમાં આગળ બન્યા રહેજો. વિડીયોને લાઈક કરજો, તમારા મિત્રો સાથે ગિરનારના વીડિયો શેર કરજો, ગિરનારી યુટ્યુબને સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકન પણ દબાવજો, જેથી કરીને અવનવા વિડીયોની જાહેરાત મળતી રહે. અને સૂર્યોદય પણ થઈ ચૂક્યું છે. તો ચાલો મિત્રો, આપણે પહોંચી ગયા છીએ ગોરખનાથ, જેથી આપણે સૂર્યોદય જોવાનો છે. મિત્રો.
ગિરનારી મિત્રો, અત્યારે તો તમને દ્રશ્ય બતાવું ગિરનારનો સૂર્યોદય. જોઈ શકો છો મિત્રો, દત્ત શિખરની ઉપરથી સૂર્ય હમણાં ઉગ્યો છે.
તો મિત્રો, આ જગ્યાએ બે કુંડ આવેલા છે, જે અહીંયા જોઈ શકો છો ભીમકુંડ આવેલો છે, લખેલું છે ત્યાં. અને આ જગ્યાએ બાજુમાં જ હાથી કુંડ આવેલો છે, હાથી પગલા કુંડ. કોમેન્ટ કરજો મિત્રો, જો તમારે જોવું હોય તો. ત્યાં અહીંયા એક ભાઈ પણ ઊભા છે, તમે વિડીયોમાં જોઈ શકો છો. તો મિત્રો, કોમેન્ટ કરજો જો તમારે આ જગ્યાના દર્શન કરવા હોય તો. આપણે લંબે હનુમાન એટલે કે નીચે પહોંચી ગયા છીએ. તો મિત્રો, વિડીયો કેવો લાગ્યો તે જણાવજો.
અત્યારે આવી ગયા છીએ ઘરે અને વિડીયો આખો તમે જોયો, કેવો લાગ્યો તે કોમેન્ટમાં જણાવજો અને વિડીયોમાં બન્યા રહેજો. આગળ પણ વિડીયો આવતા રહેશે ગિરનારના અવનવા. અને ગિરનારી જય યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો, શેર કરજો અને કોમેન્ટ કરજો કે વિડીયો કેવા લાગે છે. અને બેલ આઇકન દબાવજો, ચેનલ આવા અવનવા વિડીયોની તમને જાહેરાત મળતી રહે. અને બન્યા રહેજો ચેનલમાં અને વિડીયો કેવા લાગે તે જણાવજો. ચાલો મિત્રો, મળીએ એક પાછા નવા વિડીયો સાથે. જય ગિરનારી, જય સોમનાથ.